Gujarat Samudayના તમામ દર્શકોનું સ્વાગત છે અને હું છું નિરાલી મહિલિયા. આજનો પ્રશ્ન, શું ગુજરાતમાં સર નક્કી કરશે 2027ની સરકાર? તો ગુજરાત સહિત દેશના 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે સરની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો સૌથી પહેલા જાણીએ કે સરની પ્રક્રિયા છે શું? 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના મતદારોને એડ કરવા, મૃત્યુ પામેલા કે સ્થળાંતર થયેલા મતદારોને દૂર કરવા, ઇલેક્શન કાર્ડમાં નામ કે સરનામામાં ભૂલ હોય તો એ સુધારવાની પ્રક્રિયાને સર કહેવામાં આવે છે. ત્યારે હવે જાણીએ કે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ્સનો સમાવેશ થશે. તો પેન્શન કે ઓળખ કાર્ડ, કોઈ પણ સરકારી વિભાગ દ્વારા જારી કરાયેલ ઓળખ કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, પાસપોર્ટ, દસમાની માર્કશીટ, કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર, વન અધિકારીનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રજિસ્ટર એટલે કે એનઆરસીમાં નામ, પરિવારના રજિસ્ટરમાં નામ, જમીન કે ઘરની ફાળવણીનું પત્ર, આધાર કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટ સરની પ્રક્રિયામાં માન્ય રહેશે. હવે બીજો એક પ્રશ્ન એ થાય છે કે કયા કયા રાજ્યોમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે? તો ગુજરાત સહિત છત્તીસગઢ, અંદમાન અને નિકોબાર, ગોવા, કેરળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં આ પ્રક્રિયા હાથ ધરાશે. આ તમામ એવા રાજ્યો છે જ્યાં 2026, 27 કે 28માં ઇલેક્શન યોજાવાના છે. ત્યારે બીજો એક પ્રશ્ન એ થાય છે કે જો તમારું નામ આ યાદીમાં ન હોય તો શું કરવું? જો તમારું નામ આ યાદીમાં ન હોય તો 1950 નંબરની હેલ્પલાઇન પર કમ્પ્લેન કરવી કે પછી બીએલઓ અથવા જિલ્લા ચૂંટણી કાર્યાલયનો સંપર્ક કરવો. જો હવે હાલની વાત કરવામાં આવે તો હાલમાં વોટર લિસ્ટ ફ્રીઝ કરી દેવામાં આવી છે અને આજે એટલે કે 28 ઓક્ટોબરથી લઈને 7 ફેબ્રુઆરી સુધી સરની પ્રક્રિયા ચાલુ રહેશે. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં 5 કરોડ મતદારોની ચકાસણી થશે. ગુજરાતમાં કોણ કરશે આ પ્રક્રિયા? તો ગુજરાતમાં 50,000થી વધુ મતદાન કેન્દ્ર પર 50,000થી વધુ બૂથ લેવલ ઓફિસર, 1,000થી વધુ ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર્સ, 33 જિલ્લા મતદાન અધિકારી આ પ્રક્રિયાને પાર પાડશે. ત્યારે પ્રક્રિયા કેવી રીતે થશે એ પણ જાણી લઈએ. તો 27 ઓક્ટોબરથી મતદાન યાદીના આધારે એન્યુમરેશન એટલે કે તપાસ ફોર્મ છપાશે. બીએલઓ ઘરે ઘરે જઈને તેનું વિતરણ કરશે. તમારો જન્મ તારીખ, આધાર, મોબાઈલ નંબર, આ તમામ માતા પિતા અને જીવનસાથીના નામ અને એપિક નંબર ભરવાની જરૂર પડશે. શું બીએલઓ ફક્ત એક વાર જ ચકાસણી કરવા આવશે?
તો ચૂંટણી પંચ અનુસાર બીએલઓ દરેક મતદારના ઘરે ઓછામાં ઓછા 3 વખત મુલાકાત લેશે. હવે વાત કરીએ વિપક્ષની, તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને દ્વારા આ પ્રક્રિયાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. બંને પક્ષે ભાજપ પર આક્ષેપ લગાવ્યો છે કે ઇલેક્શન જીતવા માટે ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે. સૌપ્રથમ જાણીએ ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ આ વિશે શું કહ્યું.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા ગુજરાત સહિત 12 રાજ્યોમાં SIR ની જાહેરાત કરવામાં આવી છે. SIR પર પહેલા પણ એની કાર્યવાહી, એની પદ્ધતિ પર ખૂબ મોટા પ્રશ્નો ઊભા થયા છે. બિહારમાં જે રીતે ચોક્કસ વર્ગ વિસ્તારને પોલિટિકલ પાર્ટીના મતદારોને જાણી જોઈને એનું મતદાર યાદીમાંથી નામ કમી થઈ જાય, એક રાજકીય એજન્ડા સાથે રાજકીય પાર્ટીઓને નુકસાન થાય અને જે ભારતીય જનતા પાર્ટી છે એને ફાયદો કરાવવા માટે ઇલેક્શન કમિશન કામ કરતું હોય એવું સ્પષ્ટ લોકોના આક્ષેપને પુરાવા મળ્યા છે. અને જે રીતે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક તટસ્થ સંસ્થા છે, સંવિધાનિક સંસ્થા છે, જેની જવાબદારી છે કે દેશમાં ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય, અને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન ત્યારે જ થઈ શકે જ્યારે મતદાર યાદી સાચી હોય. રાહુલ ગાંધીજીએ જે રીતે આખા દેશમાં વોટ ચોરીનું જે નેક્સસ છે એને ખુલ્લું પાડ્યું, જે રીતે વોટ ચોરી કરવામાં આવે છે, જે રીતે પૈસા લઈને મતદાર યાદીમાંથી નામોને કમી કરવામાં આવે છે, જે રીતે ખોટા નામોને દાખલ કરીને રાજકીય ફાયદો મેળવવામાં આવે છે, આ બધી આખા જે પુરાવા બહાર આવ્યા, વોટ ચોરીનો આખો જે નેક્સસ બહાર આવ્યો, એનાથી લોકોને ઇલેક્શન કમિશનની તટસ્થતા પર આજે શંકા છે, એની કાર્યવાહી સામે પણ શંકા છે. આજે પણ ઇલેક્શન કમિશને વોટ ચોરી બાબતે કોઈ એવો ખુલાસો નથી કરી શકી કે જેથી લોકો એની નિષ્પક્ષતા પર ફરી વિશ્વાસ કરે. જ્યારે SIR ની જાહેરાત થઈ છે ત્યારે એમ કહેવામાં આવે કે વિદેશના લોકોના નામ આપણી મતદાર યાદીમાં દાખલ થઈ ગયા છે. દેશમાં પણ 10 વર્ષથી મોદી સરકાર છે, ગુજરાતમાં તો 30 વર્ષથી ભાજપની સરકાર છે. જો કોઈ બાંગ્લાદેશથી, પાકિસ્તાનથી, બીજા દેશમાંથી લોકો અહીંયા આવીને વસ્યા તો એ જવાબદારી કોની છે? એની ચકાસણી કરવાની, એની રોકવાની જવાબદારી કોની છે? અને આજે SIR કરો છો તો કોઈ વિદેશથી આવેલા લોકો માટે કરો છો કે કોઈ પોલિટિકલ એજન્ડા સાથે કરો છો, એ પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ખુલાસો કરે. સાથે સાથે નિયમ મુજબ જે રાજ્યોમાં ચૂંટણીઓ ડ્યુ હોય, એક વર્ષ કરતા ઓછો સમય બાકી રહ્યો હોય, ત્યાં SIR કરતા પહેલા એ વાતોને ધ્યાનમાં રાખવાની હોય છે. ગુજરાતમાં લોકલ બોડીઝની ચૂંટણીઓ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ડ્યુ છે, 3 મહિના જેટલો ઓછો સમય રહ્યો છે, એવા સમયમાં SIR લાવીને તમે મતદાર યાદીઓને ફ્રીઝ કરો છો, એનો મતલબ ક્યાંક ને ક્યાંક તમારો ઇન્ટેન્શન સાચો નથી, ક્યાંક ને ક્યાંક ખોટું કરવાની મનસા છે. ત્યારે અમે ઇલેક્શન કમિશનને પણ કહેવા માંગીએ છીએ કે દેશના બંધારણે એક વ્યક્તિ એક વોટનો અધિકાર એક એક ભારતના વાસીને આપ્યો છે, ત્યારે એક પણ વ્યક્તિનો અધિકાર છીનવવા નહીં દઈએ. એક પણ વ્યક્તિનું ખોટું નામ ડિલીટ કરવામાં આવશે તો એની સામે લડીશું. અને ઇલેક્શન કમિશન પણ આ આપણા ભારતના વાસીઓનું એક એક નાગરિકનો મતનો અધિકાર ના છીનવાઈ જાય, ક્યાંય પણ પોલિટિકલ એજન્ડાથી કામ ના થાય એ બાબતે પૂરેપૂરી વ્યવસ્થા કરે. અને SIRની જ્યારે ગુજરાતમાં કાર્યવાહી થાય છે ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં એક પણ વ્યક્તિ પોતાના મતના અધિકારથી વંચિત ના રહે એ જોવાની જવાબદારી ચૂંટણી પંચની છે અને એ માટે પૂરેપૂરી ચિંતા પણ રાખે, તટસ્થતા પણ રાખે અને ધ્યાન રાખીને કાર્યવાહી કરે. બાકી લોકહિતમાં લોકોના અધિકાર માટે કોંગ્રેસ પક્ષ એના માટે સાવધાની પણ રાખશે ને એના માટે લડશે પણ.
તો ગુજરાતમાં 23 વર્ષ બાદ આ પ્રક્રિયા યોજાવાની છે, ત્યારે વિપક્ષ એવો આક્ષેપ કરી રહી છે કે ભાજપને ફાયદો કરાવવા અને વિપક્ષને નુકસાન કરાવવા માટે ગુજરાતમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. હવે જાણીએ આ વિશે ગુજરાત આ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ શું કહ્યું.
ગુજરાતમાં ભાજપ ચૂંટણી હારી રહી છે અને એટલે જ મેં સાંભળ્યું છે અને સૂત્રો દ્વારા જે રીતે માહિતી મળી છે એ પ્રમાણે ભાજપે SIRના માધ્યમથી ભાજપ વિરોધી જેટલા મતદાન છે એને કાપી નાખવાનું, એને રદ કરી નાખવાનું મોટું ષડયંત્ર કર્યું એવું લાગી રહ્યું છે. આમ તો લોકતંત્રમાં સૌથી મહત્વનું પાસું છે મતદાન, મતદાનનો અધિકાર. પણ લોકતંત્રનો પાયો જ એના ઉપર ઊભું છે, એમાં જ જ્યારે મતદારોના મતના અધિકાર કાપવાનું આખું ષડયંત્ર જે ભાજપે કર્યું છે ખૂબ જ દુઃખનીય છે. આજે હું લોકોને પણ અપીલ કરું છું કે ભાજપ SIRના માધ્યમથી તમારા મતદાન કાપી નાખવાનું ષડયંત્ર રચ્યું હોઈ શકે છે. ભાજપ વિરોધી જેટલા મત છે એ કપાઈ જાય અને ફરજી મત જે ભાજપ પોતે ઈચ્છે કે આના ચડાવી દેવા જોઈએ ફરજી વાળું કરીને, એને ચડાવવાનું પણ એક ષડયંત્ર છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી છે ગુજરાતના કે મતદાર યાદી જે હવેથી મતલબ મતદાનની એવું કહે છે કે બીએલએ આવશે તમારા ઘરે ચેક કરશે, તો આપ બધા વાકેફ રહેજો. મતદાનમાંથી નામ કમી ન થઈ જાય એ માટે પણ ચેતતા રહેજો, કારણ કે આ એક નવું નાટક ભાજપે જે શરૂ કર્યું છે, જે બીજા રાજ્યોમાં પણ કર્યું છે, એ રાજ્યોમાં પણ ખૂબ વિરોધ થયો છે.
એટલે અહીંયા પણ ગુજરાતમાં પણ ભાજપ હારી રહી છે. એટલે જેટલા પણ ભાજપ વિરોધી મતદારો છે એને કાપવાનું ભાજપે જે ષડયંત્ર કર્યું છે એનાથી આપણે સર્વે સજાગ રહેવાની જરૂર છે. નાગરિકો પણ અપીલ કરું છું કે મતદાન જે તમારું મતદાર યાદી છે એમાં નામ ચેક કરતા રહેજો, તમારું નામ કમી ન થઈ જાય. અને આમ આદમી પાર્ટી પણ પ્રયાસ કરશે સંગઠન દ્વારા, બીએલએ દ્વારા કે કોઈ સાચા નાગરિકનું નામ ભાજપના કારણે કમી ન થઈ જાય અને ફરજી ચડી ન જાય.
જી બિલકુલ. તો સ્થળની પ્રક્રિયા આજે એટલે કે 28 ઓક્ટોબરથી 7 ફેબ્રુઆરી સુધી ચાલવાની છે. તમે આ મુદ્દે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો અને આવા જ વધુ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો Gujarat Samuday.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.